રાજુભાઈ દવે, સામાજિક કાર્યકર છું. પહેલી વાત તો કે મોરબી મહાનગરપાલિકા બની બહુ સારી વાત છે, કમિશનર પણ સારા છે, ના નહીં, પણ નાના નાના વેપારીઓને હેરાન કરવામાં આવે છે, દુકાનદારોને, લારી ગલ્લાવાળાને હેરાન કરવામાં આવે છે. તો હું આ સ્થળ ઉપર ઊભો છું, સાવસા પ્લોટમાં અનેક હોસ્પિટલો આવેલ છે કે હોસ્પિટલની જો કોઈ જાતની પાર્કિંગની વ્યવસ્થા નથી. સરકારના નિયમ પ્રમાણે કે પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ. જે પાર્કિંગ છે અહીંયા મેડિકલ સ્ટોર બનાવી નાખ્યા છે, લેબોરેટરી બનાવી નાખે છે. તો ખરેખર આ પાર્કિંગની વ્યવસ્થા તો તમે કહી દો શું તમે? બીજા નંબરમાં કે અવારનવાર રજૂઆત કરી છે અમે, કલેક્ટરને વાત કરી, હવે તો કમિશનર, તો તો શું આ પાર્કિંગ કમિશનરને દેખાતું નથી? આટલા બધા રોડ ઉપર ઓટા કાઢી નાખે છે. ઇન કેસ એકસો આઠ આવે તો જવાબદાર કોણ? હાથ ઊંચા કરી દેવાના સરકારને? તો હું આ એક કહું છું, તાત્કાલિક આ ઓટલા તોડાવો, પાર્કિંગની વ્યવસ્થા કરાવો. જે જે હોસ્પિટલવાળાએ પાર્કિંગ ન કર્યું એને નોટિસ આપો અને તાત્કાલિક ઓટા છે જે નડતરરૂપ છે એ તોડાવો, તો સાચું કહેવાય મહાનગરપાલિકા.